આજે ફરીથી વાત કરવાની છે મહિલા સન્માનની. હવે જ્યારે વાત આવે છે ધર્મની ત્યારે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જોવામાં નથી આવતું. અને આજે હું તમને વાત કરીશ એક એવા વિવાદની જે Gujarat થી લઈને દિલ્હી સુધી પહોંચી ચૂક્યું છે અને ગાંધીનગરમાં બેઠેલી ભાજપની સરકાર હલી ચૂકી છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ માફીની અપીલ કરી ચૂક્યા છે, છતાં ક્ષત્રિય સમાજે ચીમકી આપી છે કે નરેન્દ્ર મોદી પણ અપીલ કરશે તો હવે માની લેવામાં આવશે નહીં. ભાજપના જે હાલમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને જે ઉમેદવાર છે પુરુષોત્તમ રૂપાલા, એક સભામાં એમણે ક્ષત્રિય બહેનો માટે કંઈક વિવાદિત નિવેદન આપ્યું હતું અને ક્ષત્રિય સમાજ જેને ખૂબ જ બહાદુર સમાજ માનવામાં આવે છે અને આપણે ઇતિહાસમાં જોઈ પણ ચૂક્યા છીએ કે ઇતિહાસમાં ક્ષત્રિય બહેનોએ પોતાની ઇજ્જત બચાવવા માટે ઘણા જોહર પણ કર્યા છે. અને હાલમાં અસ્મિતાબાએ પણ ચીમકી આપી છે કે જો પુરુષોત્તમ રૂપાલાનું ટિકિટ પાછું નહીં ખેંચવામાં આવે તો એ એના ઘરની આગળ જોહર કરશે. હવે જે આપણે ક્ષત્રિય સમાજ અને આપણા ભાઈઓની એકતા જોઈએ તો પોરબંદરના ઘણા ગામોમાં આજે એવા બેનર પણ લાગી ચૂક્યા છે કે ભાજપને, બીજેપીને નો એન્ટ્રી. અને એક મહિલા તરીકે હું છું Aabeda Pathan અને મારા સાથી છે જર્નલિસ્ટ ઉજેબ. આપ જોઈ રહ્યા છો અમારી channel the power of truth. એક મહિલા તરીકે હું આ અમારી જે દરબાર બહેનો છે, ક્ષત્રિય રાજપૂત બહેનો છે, એમને મને હું એમને ટેકો આપું છું કે જ્યાં નારી સન્માનની વાત હોય ત્યાં કોઈ સમાધાન કરવામાં નહીં આવે અને ચલાવી નહીં લેવામાં આવે છે. એટલે અમારી ચેનલ તરફથી રાજપૂત દરબાર બહેનોને પૂરતો સપોર્ટ છે. જેમાં તમે હાલમાં જે માહોલ જોઈ ચૂક્યા છો કે ક્ષત્રિય સમાજમાં કેટલું બધું આ વિવાદિત બયાનને લઈને હોવાપો થઈ ચૂક્યો છે અને એ લોકો હવે કોઈ પણ ભાગે સમાધાન કરવા તૈયાર નથી. તો એનાથી હું મારી મુસ્લિમ કોમ્યુનિટીને એક સંદેશ આપવા ઈચ્છું છું કે આપણી ફિલ્ડમાં અત્યારે જોવા જઈએ તો કેટલી મુસ્લિમ મહિલાઓ છે, જે વારંવાર હું દરેક વિડીયોમાં બોલું છું હું છું કે જૈનબબેન શેખ કોર્પોરેટર હોય, સુહાનાબેન કોર્પોરેટર હોય, અઝરાબેન હોય, નૂરજાબેન હોય કે પત્રકારત્વમાં કે રાજકારણમાં જેટલી પણ બહેનો છે, તો મારી મુસ્લિમ સમાજને પણ એક વિનંતી છે કે મા બહેનોની ઇજ્જત કરો. આપણા સમાજની બહેનો આગળ આવે છે તો તેમના માટે એક થાઓ. કોઈ એમને ગાલી આપે કે ખોટું બોલે તો સમાજ એક થઈ જાઓ. અને બીજી મુસ્લિમ સમાજને એક અપીલ છે કે હાલમાં ગાઝા ફિલિસ્તીનમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે તો ઇઝરાયેલી પ્રોડક્ટનો એક દિવસ માટે બહિષ્કાર કરો, જેનાથી ઇઝરાયેલમાં બેઠેલા યહૂદીઓને ખબર પડી જાય કે મુસ્લિમોમાં કેટલી એકતા છે. અને એક દિવસમાં જો ખરબો રૂપિયાનું એમને નુકસાન થાય તો ગાઝામાં જે માસૂમ બાળકો અને ઓરતોના કતલે આમ થઈ રહ્યા છે એ બંધ થઈ જાય. જો તમે આજે એક યહૂદી પ્રોડક્ટ ખરીદો છો તો એનો એક રૂપિયો એક ગોળી સમાન છે, જે જઈને કોઈ મુસ્લિમ બચ્ચાના કે કોઈ મહિલાના કે કોઈ ભાઈની છાતીમાં ઉતારી દેવામાં આવશે. એટલે મુસ્લિમ સમાજને પણ એક જ અપીલ છે કે એક થઈ જાઓ.